નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના છેલ્લી હરાજીના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. પણ તે પહેલાં દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી આ VT ખેડૂત મિત્રોની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને પંચાવન, રાયડો આઠસો પાસઠથી અગિયારસો, એરંડા નવસો એક્યાસીથી એક હજાર ચુમ્મોતેર, સૈણા એક હજારથી તેરસો ને એંસી રૂપિયા, વરિયાળી સોળસો સાઠથી છવ્વીસો, બાજરી ત્રણસોથી ત્રણસો ને પચાસ, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો ને બાસઠ, કપાસ બારસો ચારથી સોળસો ને એકત્રીસ રૂપિયા, તુવેર સત્તરસોથી સત્તરસો ને એક, ધાણા અગિયારસોથી સોળસો ને પંચોતેર, જુવાર આઠસોથી નવસો ને પાંત્રીસ, વરિયાળી સોળસો સાઠથી છવ્વીસો રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા બારસો સાઠથી ચૌદસો ને પચાસ, જીરું તેત્રીસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો ને પાંચ, એરંડા એક હજાર સાડત્રીસથી એક હજાર ત્યાસી, ચણા આઠસો પચાસથી અગિયારસો ને વીસ રૂપિયા, તુવેર પંદરસોથી ઓગણીસો ને દસ, ધાણા તેરસોથી અઢારસો ને નેવું, સોયાબીન સાતસો વીસથી આઠસો ને વીસ, ઘઉં ટુકડા ચારસોથી છસો ને ઓગણએંસી, ઘઉં લોકવન ચારસો બારથી પાંચસો ને તેતાલીસ, મગફળી ઝીણી એક હજારથી બારસો ને અડસઠ, મગફળી એક હજારથી બારસો ને અડસઠ, કપાસ એક હજાર પચાસથી પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા.